નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું આર કે રાઓલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા સાણંદ ખાતે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ડીસી શન્ટ જનરેટરના લોડ કેરેક્ટરિસ્ટિક્સના પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના પ્રેક્ટિકલ છે એનો એઇમ છે, એઇમ એટલે કે હેતુ, ડીસી શન્ટ જનરેટરનો લોડ ટેસ્ટ લઈ તેની કેરેક્ટરિસ્ટિક્સ તપાસવી. તો ડીસી શન્ટ જનરેટર સૌ પહેલાં આપણે કોને કહીશું? તો જે મશીનની અંદર આર્મેચરની સાથે શન્ટ ફિલ્ડ પેરેલલમાં જોડેલું હોય અને તે આઉટપુટમાં આપણે ડીસી સપ્લાય આપતું હોય તો એને ડીસી શન્ટ જનરેટર કહીશું. તો એને લોડ ટેસ્ટ લેવાનો છે. લોડ ટેસ્ટ એટલે કે એને આઉટપુટમાં કેટલા વોલ્ટેજ આવે છે એ પછી આપણે એને લોડ જોડવાનો છે અને પછી એની કેરેક્ટરિસ્ટિક્સ તપાસવાની છે. આ પ્રેક્ટિકલ છે. તો એ પ્રેક્ટિકલ માટે જરૂરી ટૂલ્સ તો જેમ કે કોમ્બિનેશન પ્લાયર છે, સ્ક્રૂડ્રાઈવર છે, કનેક્ટર છે, ટેસ્ટર વગેરે વગેરે. મટીરિયલ્સ આ પ્રેક્ટિકલ દરમિયાન એટલે કે ડીસી શન્ટ જનરેટરનો લોડ લેવાનો છે તો એ માટે diameter two point five mm square P V C copper વાયરની જરૂર પડશે, ટેસ્ટ લેમ્પની જરૂર પડશે. એ પછી ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે ઉપકરણ. તો આ ડીસી શન્ટ જનરેટરના લોડ ટેસ્ટ માટે મુખ્યત્વે ડીસી શન્ટ જનરેટર બે કિલોવોટ ઓબ્લિક બસો વીસ વોલ્ટ અથવા બે પોઈન્ટ પાંચ કિલોવોટ ઓબ્લિક બસો વીસ વોલ્ટ, લેમ્પ લોડ એ ઉપકરણની જરૂર પડશે. હવે આપણે એ પ્રેક્ટિકલ કઈ રીતે કરવો એની પ્રોસિજર જોઈશું. તો સૌથી પહેલું છે કે કનેક્શન ડાયાગ્રામ મુજબ કરવા, એટલે કે આપણે જે આપણી પાસે ડીસી શન્ટ જનરેટર છે તેમાં એ મીટર હોય તો સિરીઝમાં જોડાય, વી મીટર હોય તો પેરેલલમાં જોડાય, main switch, M C B T P, starter છે, મોટર છે, એ બધાના કનેક્શન ડાયાગ્રામ મુજબ કરવા, એ માટેનું આ પહેલી પ્રોસિજર. ત્યાર પછી છે ટર્મિનલની ઓળખ કરવી. તો એના અંદર ડીસી શન્ટ જનરેટર છે એટલે જનરલી ચાર ટર્મિનલ હોય છે, બે શન્ટ ફિલ્ડના હોય છે અને બે આર્મેચરના હોય છે. તો એ ટર્મિનલની ઓળખ કરવી એ પણ આપણે જોઈશું. ત્યાર પછી છે જનરેટરની કેપેસિટી મુજબ કેબલ, સ્વિચ, લોડ પસંદ કરવાના છે. એટલે કે જનરેટરની કેપેસિટી બે કિલોવોટની છે તો એ પ્રમાણે કયા કઈ કઈ ટાઈપના કેબલ, વાયર વપરાય છે, સ્વિચ કઈ ટાઈપની, એમસીબી ટીપી છે, આઈસીટીપી છે, પછી લેમ્પ લોડ તે એક કિલોવોટના હોય, બે કિલોવોટનો, એ બધું આપણે પસંદ કરવાનું છે. ત્યાર પછી કનેક્શન થઈ ગયા બાદ હવે જનરેટરની અંદર બે પોર્શન હોય છે, એક એસી પોર્શન એટલે કે એસી એસી વિભાગ અને એક ડીસી વિભાગ છે. તો એસી વિભાગની અંદર એ બધી વસ્તુ એસી સપ્લાય ઉપર ચાલે છે અને ડીસીમાં છે આઉટપુટમાં ડીસી. તો એમાં પહેલું છે એસી ઉપર જે ચાલે છે એને આપણે પ્રાઇમ મૂવર તરીકે ઓળખીએ છીએ. એટલે કે પ્રાઇમ મૂવર ચાલુ કરી ફિલ્ડ રેગ્યુલેટરને એડજસ્ટ કરી રેટેડ વોલ્ટેજ ઉત્પન્ન કરવા.
તો આ વસ્તુ એવું છે કે આ ઉપરોક્ત ત્રણેય વસ્તુ થઈ જાય પછી આપણે એને પ્રાઇમ મૂવર એટલે કે એસી સપ્લાય પર ચાલુ કરીશું. એટલે જેવું શન્ટ જનરેટરનું પ્રાઇમ મૂવર ચાલુ થશે એની સાથે જ ડીસી શન્ટ જનરેટર કપલ કરેલું હશે, એનું આર્મેચર ફરશે અને બહાર આપણને આઉટપુટમાં એના રે વોલ્ટેજ નક્કી કરેલા છે એ વોલ્ટેજ મળશે, એટલે કે એટલા વોલ્ટેજ ઉત્પન્ન થાય એ બતાવશે. એ પછી મૂળ વસ્તુ જે આપણે કરવાનું છે એટલે કે ડીસી શન્ટ જનરેટરનું લોડ ચેક કરવાનો છે. તો લોડમાં આપણે રેટેડ વોલ્ટેજ નક્કી થઈ ગયા એ પછી ધીરે ધીરે લોડ વધારતા જાઓ, એમાં વી મીટરનું પણ રીડિંગ આવે, એ મીટરનું પણ રીડિંગ આવે, એ બધાના રીડિંગ તમારે નોંધતું જવાનું છે. તો એ દરમિયાન લોડ વધારતા કરંટ અને વોલ્ટેજમાં શું ફેરફાર થાય છે એનું આપણે નોંધ કરવાની છે. તો એ જ રીતે જેમ ધીરે ધીરે આપણે લોડ વધારતા જતા એમ સેકન્ડ આગળ છે ધીરે ધીરે લોડ ઘટાડતા જાઓ. તો ઘટાડતા જાઓ એ વખતે પણ વોલ્ટ મીટરને એમ્પિયર મીટર ઉપર શું અસર થાય છે એ રીડિંગની આપણે નોંધ લેવાની છે. તો આ રીતે આપણે આ પ્રેક્ટિકલ કરવાનો છે. ડીસી શન્ટ જનરેટરના લોડ ટેસ્ટ માટેનો ડાયાગ્રામ આપણે સમજવો જરૂરી છે. એની પ્રોસિજર તો આપણે સમજી લીધું કે કનેક્શન કેવી રીતે થાય, રીડિંગ કેવી રીતે લેવાય, બધા વસ્તુઓ એક્યુરેટ કામ કરે છે કે એ જોયું. પણ હવે ડાયાગ્રામના રૂપમાં જોઈશું તો આપણને કનેક્શન કરવામાં વધારે સરળતા રહેશે. તો સૌ પ્રથમ છે આરવાયબી એંસી એસી થ્રી ફેઝ સપ્લાય લીધો છે. આ જે છે આઈસીટીપી સ્વિચ છે, ત્યાં આરવાયબી આપેલો છે અને ત્યાંથી ત્રણે ત્રણ વાયર અહીંયા સ્ટાર્ટર મૂકેલું છે, બરાબર. એ સ્ટાર્ટરમાંથી છ છેડા લઈ અહીંયા એસી થ્રી ફેઝ મોટર છે એ કનેક્શન આપેલા છે. એટલે આ જે આટલો પોર્શન છે એ એસી પોર્શન છે અને આને જ આપણે પ્રાઇમ મૂવર તરીકે ઓળખીએ છીએ. આ પ્રાઇમ મૂવર ચાલુ થાય ત્યાર પછી એની સાથે શન્ટ જનરેટર કપલ કરેલું છે. આ છે શન્ટ જનરેટર. તો અહીંયા વચ્ચે કપલ છે, એટલે કે આ એસી થ્રી ફેઝ મોટર છે એની શાફ્ટ સાથે આ ડીસી શન્ટ જનરેટરની શાફ્ટ અહીંયા કપલ કરેલી છે. જેવું એસી થ્રી ફેઝ મોટર ફરશે એની સાથે જ પછી ડીસી શન્ટ જનરેટરની શાફ્ટ ફરશે અને એ શાફ્ટ ફરશે એની સાથે અહીંયા જે કનેક્શન કરેલા છે, એટલે કે આ ડીસી શન્ટ જનરેટર છે, અહીંયા આ એની અંદર ચાર ટર્મિનલ હોય છે, બે આર્મેચરના અને બે છે ફિલ્ડના. તો એ બંનેને અહીંયા પેરેલલમાં જોડેલું છે. અહીંયા આ એ વન, આ એ ટુ, આ એફ વન અને એફ ટુ અથવા તો ઝેડ ડબલ ઝેડ એવું પણ કહેવામાં આવે છે. તો અહીંથી ફેજ લઈ અહીંયા એફ એ વનથી લઈ એફ વન ઉપર આપીશું, ત્યાંથી એક છેડો બહાર કાઢીશું. આ બાજુ નેગેટિવ સાઈડે એ ટુમાંથી બીજો વાયર લઈ અહીંયા એમ્પિયર મીટરને અહીંયા ફિલ્ડની સિરીઝમાં જોડ્યું છે, ત્યાંથી આ એફ ટુમાં વાયર લઈ અહીંયા બીજો છેડો બહાર લખશું. એટલે એક છેડે એક સાઈડ પોઝિટિવ છેડો નીકળશે, એક સાઈડ નેગેટિવ છેડો નીકળશે. હવે એના આઉટમાં આ આખું શન્ટ જનરેટર સાથે જે મોટરની સાથે જનરેટર ફરે છે, બહાર અહીંયા સપ્લાય ઉત્પન્ન કરશે. તો અહીંયા આપણે સપ્લાય ચેક કરીશું કેટલા વોલ્ટેજ ઉત્પન્ન થાય છે. અહીંયા ઇનસાઇડ એ ચેક કર્યા પછી આ જે છે એ શું છે? મેઇન સ્વિચ છે. ઘણી જગ્યાએ એમસીબી ડીપી પણ મૂકેલી હોય છે. તો એના આઉટમાં અહીંયા એક લોડ જોડેલો છે. આ લેમ્પ લોડ છે, lamp one, lamp two, lamp three, lamp four. આપણને જે અનુકૂળ હોય એ પ્રમાણે તમે લોડ જોડી શકો, મેક્સિમમ બે કિલોવોટ સુધી. એટલે અહીંયા એમ્પિયર મીટર સિરીઝમાં જોડેલું છે એટલા માટે કે જેમ જેમ આપણે લોડ ચાલુ કરતા જઈશું એમ એમ અહીંયા એમ્પિયર ઉપર અસર થશે એ બતાવશે આપણને. આ જે છે ફિલ્ડ કરંટ માટે છે, આ એમ્પિયર છે, લોડ માટે છે. એટલે આ જ વસ્તુ આપણે નોંધવાનું છે. મિત્રો, આપણે ડીસી શન્ટ જનરેટરની લોડ કેરેક્ટરિસ્ટિક્સને હવે પ્રેક્ટિકલના ભાગરૂપે એનો અભ્યાસ કરીશું. અત્યારે એનું બેઝિક આપણે જોયું, હવે પ્રેક્ટિકલની રીતે જોઈશું. તો એ માટે ડીસી શન્ટ જનરેટરના પેનલ બોર્ડ ઉપર જઈશું. આ છે ડીસી શન્ટ જનરેટર બે પોઈન્ટ પાંચ કિલોવોટ. એને આપણે વોટમાં કન્વર્ટ કરીએ તો પચીસો વોટ જેવું થશે. હવે જનરેટર એટલે એ સપ્લાય ઉત્પન્ન કરે. આ ડીસી શન્ટ જનરેટર એટલે ડીસી ડીસી સપ્લાય ઉત્પન્ન કરશે, પણ જનરેટરને ઉત્પન્ન કરવા માટે પણ પ્રાઇમ મૂવરની જરૂર પડે છે. તો પ્રાઇમ મૂવર આવે એટલે આપણે ત્યાં એસી સપ્લાય આવે. પેનલ બોર્ડ ઉપર આપણે બે પોર્શન છે, એક એસી સપ્લાયનો છે, એક ડીસી સપ્લાયનો છે. એમાં પહેલું એસી સપ્લાય છે, તો એ આપણે અહીંથી શરૂઆત કરીશું. તો આ જે છે એ main R Y B N supply terminal છે. અહીંયા આ છે ઈએલસીબી ફિટ કરેલી છે પચીસ એમ્પિયર ચારસો પંદર વોલ્ટની. તેના પછી ત્યાં R one Y one B one એ સપ્લાય ટર્મિનલ છે. ત્યાંથી R R two Y two B two એ પણ સપ્લાય ટર્મિનલ છે. ત્યાંથી સિલેક્ટર સ્વિચ આપેલી છે, જેનાથી આપણે બે ફેઝ વચ્ચેના વોલ્ટેજ જાણી જાણી શકશું, વી વન વી ટુ. આ જે છે ડિજિટલ વોલ્ટ મીટર છે કે જે આપણને એસી સાઈડ શું વોલ્ટેજ ઉત્પન્ન થાય છે એ બતાવશે. અહીંયા R Y B indicating lamp છે. ત્રણે ત્રણ આર ફેઝ, બી ફેઝ અને R Y phase, R phase, Y phase અને બી ફેઝ, એ ત્રણે ત્રણ ફેઝ આપણને ઇન્ડિકેટર ઉપરથી જાણવા મળશે. ત્યાંથી સપ્લાય અહીંયા ડિજિટલ એ મીટર ઉપર આવશે અને એથી ત્યાંથી A one A two ampere meter સિરીઝમાં જોડેલું છે. R three Y three B two અરે બી થ્રી એ ત્રણે ત્રણ છેડા. ત્યાંથી આ છે ડીઓએલ સ્ટાર્ટર. તો ડીઓએલનું full form direct online starter છે, એટલે કે એની ઉપર બે બટન આપેલા છે, એક ઓફ પુશ બટન છે, એક સ્ટાર્ટ પુશ બટન છે. સ્ટાર્ટ કરશો એટલે સીધા જ એમાંથી R Y B three phase supply અહીંયા મળી જશે અને એ થ્રી ફેઝ સપ્લાય સીધા સીધા મોટરના ત્રણ છેડા છે, you one, V one અને ડબલ્યુ વન, ત્યાં મળી જશે. એટલે આટલો જે પોર્શન છે એ એસી પોર્શન છે કે જેને આપણે પ્રાઇમ મૂવર તરીકે ઓળખીએ છીએ. આ જ નીચે મોટર છે અને મોટરની સાથે ડીસી શન્ટ જનરેટરના શાફ્ટ કપલ કરેલું છે. હવે ડીસી સાઈડ જઈશું. આ એસી સાઈડ જોઈ, હવે ડીસી સાઈડ. તો ડીસી સાઈડ પણ અહીંયા એ મીટર જોડેલું છે, ડીસી એમ્પિયર મીટર છે, એ વન એ ટુ એ પણ ડિજિટલ છે. આગળ છે એ પણ digital A three A four number આપ્યું છે, એ પણ સિરીઝમાં જોડેલું છે, આ પણ સિરીઝમાં જોડેલું છે. અને એના આગળ વોલ્ટ મીટર જોડેલું છે, એ પણ digital volt meter V three V four નંબરનું છે અને એ પેરેલલમાં છે. આ બંને એ મીટર સિરીઝમાં છે. એક ફિલ્ડનો કરંટ બતાવશે અને એક લોડ કરંટ બતાવશે. એમાં વચમાં ફિલ્ડ રેગ્યુલેટર જોડેલું છે કે જેનાથી આપણે ફિલ્ડનો કરંટ પ્લસ માઇનસ કરી શકીશું. એ પછી નીચે અહીંયા છ ટર્મિનલ આપેલા છે. એકચ્યુઅલી અહીંયા આ જે છ ટર્મિનલ આપ્યા છે એટલે બે જે ટર્મિનલ છે એ શું છે, એ વધારાના છે, ત્યાં કોઈ પાછળ કનેક્શન નથી. અને અહીંયા ઝેડ, ડબલ ઝેડ, એ અને ડબલ એ, એટલે કે શન્ટ જનરેટર હોય તો ત્યાં ચાર જ ટર્મિનલ કામ કરતા હોય છે. તો આ બે ટર્મિનલ અને આ બે ટર્મિનલ એને પેરેલલમાં જોડેલું છે અને ત્યાંથી વોલ્ટ મીટર વોલ્ટ મીટરમાંથી અહીંયા આપણે આ એમસીબી બીપી આપી છે અને ત્યાંથી પોઝિટિવ નેગેટિવ અહીંયા સપ્લાય મળશે અને ત્યાંથી નીચે આ ટર્મિનલ ઉપર કે જ્યાં લોડ જોડેલો છે. તો આ રીતે D C shunt generator A C side પણ કનેક્શન કરેલું છે અને ડીસી સાઈડ પણ કનેક્શન કરેલું છે. એસી સાઈડમાં પણ વોલ્ટેજ બતાવશે, કરંટ બતાવશે, એ જ રીતે ડીસી સાઈડ પણ કરંટ અને વોલ્ટેજ બતાવશે. અને એ અહીંયા આપણે એમસીબી ઓન કરીશું એટલે નીચે અહીંયા આવશે અને આ લોડ જોડેલો છે. સો સો વોટના એક બે ત્રણ ચાર પાંચ છ લેમ્પ જોડેલા, છસો વોટ લેમ્પ જોડેલા છે ટોટલ. અને એ પ્રમાણે આપણે વન બાય વન ચાલુ કરતા જઈશું અને રેટેડ વોલ્ટેજ પણ ચેક કરીશું અને વોલ્ટેજ વધતા કરંટ ઉપર શું ફેર પડે છે એ જોઈશું અને લોડ ઘટતા કરંટ ને વોલ્ટેજ ઉપર શું ફેર પડે છે એ પણ તપાસ કરીશું. તે હવે શન્ટ જનરેટર ચાલુ કરીને જોઈશું. આ એસી સાઈડ છે, અહીંયા વોલ્ટમીટર છે, ચારસો છવ્વીસ વોલ્ટેજ આવે છે, આરવાય બી સપ્લાય આવે છે. અહીંયા મોટર ચાલુ થશે એટલે અહીંયા કરંટ બતાવશે. આ પ્રમાણે આ એસી સાઈડ ચાલુ થયું, અહીંયા વોલ્ટેજ આવે ચારસો ચોવીસ, આ મોટર આટલા એમ્પિયર કરંટ લે છે. હવે આગળ અહીંયા આપણે આ એમસીબી ઓન છે અને અહીંયા વોલ્ટેજ જોઈ લેશું. અહીંયા ફિલ્ડ રેગ્યુલેટર ઘટાડો કરીશું એટલે એ પ્રમાણે આપણને વોલ્ટેજ ચેક કરવા મળશે.
હવે આપણે ઓલરેડી જનરેટર ચાલુ કરી દીધું છે, વોલ્ટેજ ઉપર હાલ સેટ કર્યું છે. હવે ધીમે ધીમે લોડ વધારતા જઈશું એટલે અહીંયા કરંટ બતાવશે અને અહીંયા વોલ્ટેજ, એ એમાં શું અસર થાય છે એ બતાવશે. હવે સૌથી પહેલાં આપણે એક લેમ્પ ચાલુ કરીશું. એક લેમ્પ ચાલુ કર્યો તો અહીંયા એકસો ચોસઠ વોલ્ટના એકસો છપ્પન વોલ્ટ થયા અને અહીંયા કોઈ એમ્પિયર નહોતા, એની જગ્યાએ ઝીરો પોઈન્ટ સોળ એમ્પિયર થયા. બીજો લેમ્પ ચાલુ કર્યા તો અહીંયા એકસો છપ્પન વોલ્ટેજ હતા, એની જગ્યાએ એકસો અડતાલીસ વોલ્ટ થયા અને અહીંયા ઝીરો પોઈન્ટ ચોત્રીસ એમ્પિયર કરંટ થયા. ત્રીજો લેમ્પ ચાલુ કર્યો તો એકસો ને બેતાલીસ વોલ્ટેજ થયા, અહીંયા ઝીરો પોઈન્ટ પચાસ. ચોથો લેમ્પ ચાલુ કર્યો તો અહીંયા એકસો પાંત્રીસ વોલ્ટ થયા, અહીંયા ઝીરો પોઈન્ટ પાસઠ એમ્પિયર. પાંચમો લેમ્પ ચાલુ કર્યા, એકસો અઠ્યાવીસ વોલ્ટ થયા, ઝીરો પોઈન્ટ ઓગણએંસી એમ્પિયર. છઠ્ઠો લેમ્પ ચાલુ કર્યા તો એકસો ઓગણીસ વોલ્ટેજ થયા, અહીંયા ઝીરો પોઈન્ટ બાણું. એટલે અહીંયા આપણને ખ્યાલ આવ્યો કે જેમ જેમ લોડ વધારતા જઈએ ત્યારે વોલ્ટેજ ઘટે છે અને એમ્પિયર વધે છે. આ લોડમાં વધારો કરતા જઈએ. હવે આપણે લોડમાં ઘટાડો કરતા જઈશું. અત્યારે હાલ એકસો અઢાર વોલ્ટ છે, ઝીરો પોઈન્ટ બાણું. અહીંયા ઓછો કરતા જઈએ, એકસો અઢારના એકસો ચોવીસ વોલ્ટ થયા, અહીંયા ઝીરો પોઈન્ટ ઇઠ્યોતેર એમ્પિયર કરંટ થયા. અહીંયા એકસો ને અઠ્યાવીસ વોલ્ટેજ થયા તો સામે ઝીરો પોઈન્ટ ત્રેસઠ એમ્પિયર. આગળ એકસો ને પાંત્રીસ વોલ્ટ થયા તો ઝીરો પોઈન્ટ ઓગણપચાસ એમ્પિયર થયા. હજી આગળ એકસો તેતાલીસ વોલ્ટેજ થયા તો ઝીરો પોઈન્ટ તેત્રીસ એમ્પિયર થયા. અહીંયા એકસો પચાસ વોલ્ટ થયા તો ઝીરો પોઈન્ટ સોળ એમ્પિયર અને છેલ્લે એકસો ને ઓગણસાઠ વોલ્ટેજ થયા તો ઝીરો પોઈન્ટ ઝીરો બે એમ્પિયર, એટલે ના બરાબર. તો આ રીતે આપણને અહીંયા પ્રૂવ થાય છે કે વોલ્ટેજ જેમ લોડ વધારતા જઈએ એમ વોલ્ટેજમાં ઘટાડો થાય ને એમ્પિયરમાં વધારો થતા છે, અને જેમ લોડ ઘટાડતા જઈએ એમ વોલ્ટેજમાં વધારો થાય અને એમ્પિયરમાં ઘટાડો થાય છે, એ અહીંયા પ્રૂવ થાય છે. તો આપણે ડીસી શન્ટ જનરેટરમાં આ લેમ્પ લોડ જોડીને જોયું કે લોડ વધારતા જઈએ એમ વોલ્ટેજમાં શું ફેરફાર થાય છે અને લોડ ઘટાડતા જઈએ તો એ એ વખતે વોલ્ટેજમાં શું ફેરફાર થાય છે, એ આપણે કેરેક્ટરિસ્ટિક્સ જોઈને ખ્યાલ આવશે કે આ રીતે આપણે એમ્પિયર કેવી રીતના લે છે અને એમાં શું વધારો ઘટાડો થાય. જનરેટર ચાલુ થઈ ગયા પછી આપણે લોડ ચાલુ કર્યો તો એ લોડને આપણે અહીંયા બે ભાગમાં વહેંચ્યા છે. એક બાજુ છે લોડ વધારો કરવાથી, બીજી સાઈડ છે લોડ ઘટાડો કરવાથી. તો લોડ વધારો કરવાથી લોડ કરંટ અને વોલ્ટેજમાં શું અસર થાય છે એનું આ સમજવા માટે મેં અહીંયા રીડિંગની નોંધ કરી છે. તો પહેલું છે કે ભાઈ લોડ વધારો કરવાથી, તો લોડ વધારો માનો કે અહીંયા ઝીરો એમ્પિયર છે, કોઈ આપણે લોડ જોડ્યો નથી, તો એ વખતે બસો વીસ વોલ્ટેજ બતાવે છે. પછી માનો કે આપણે એક લેમ્પ ચાલુ કર્યો ફોર એક્ઝામ્પલ, તો એક લેમ્પના સમજી લો કે ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયર કરંટ બતાવશે, તો સામે વોલ્ટેજ શું થાય છે? ઘટે છે. એ પછી બીજો એક લેમ્પ ચાલુ કર્યો તો ઝીરો પોઈન્ટ આઠ એમ્પિયર થાય છે, તો સામે વોલ્ટેજ એકસો એંસી વોલ્ટ થાય છે. એના પછી આગળ જઈએ તો એક એમ્પિયર થાય છે, તો સામે એકસો સાહીઠ વોલ્ટ. એટલે કે અહીંયા જેમ જેમ લોડ વધારતા જઈએ એમ એમ એમ્પિયર વધે છે, પણ સામે શું છે? કરંટ શું થાય છે? ઘટે છે. તો એક પોર્શનમાં આપણને આ તો સમજી શકાય છે કે જેમ જેમ લોડમાં કરંટમાં વધારો થતો જાય એમ એમ વોલ્ટેજમાં ઘટાડો થતો જાય છે. આ એક સિચ્યુએશન. પછી બીજું છે લોડ ઘટાડો કરવાથી, તો અહીંયા પણ બે ભાગ આપેલા છે, લોડ કરંટ અને લોડ અહીંયા વોલ્ટેજ છે. તો માનો કે લોડ કરંટ તો ઝીરો પોઈન્ટ નવ એમ્પિયર છે સમજો, એટલે કે બે એક લેમ્પ બે લેમ્પ જોડ્યા છે, તો ત્યાં વોલ્ટેજ કેટલા બતાવે છે? એકસો ને સિત્તેર વોલ્ટેજ બતાવે છે. પછી આગળ જશો તો ઝીરો પોઈન્ટ સાત એમ્પિયર બતાવે છે, એટલે કે આપણે લોડમાં શું કરીએ છીએ? ઘટાડો કરીએ છીએ. તો અહીં ઝીરો પોઈન્ટ સાત એમ્પિયર તો સામે વોલ્ટેજ પાછા વધે છે, એકસો નેવું વોલ્ટેજ થાય છે. હજી આગળ જઈએ, લોડ ઓછો કરીએ તો ઝીરો પોઈન્ટ પાંચ એમ્પિયર થાય છે, તો એની સામે વોલ્ટેજ બસો દસ વોલ્ટ થાય છે. તો હજી હજી એક સ્ટેપ લઈ લઈએ કે ઝીરો પોઈન્ટ ત્રણ એમ્પિયર છે, તો સામે વોલ્ટેજ આપણને બસો વીસ વોલ્ટ મળશે. એટલે આ કોષ્ટક ઉપરથી અને આના હેતુ ઉપરથી અહીંયા સ્પષ્ટ થાય છે કે આપણે જેમ જેમ લોડ વધારો કરીએ છીએ અહીંયા, તો એમ એમ વોલ્ટેજમાં ઘટાડો થાય છે અને જેમ લોડમાં ઘટાડો કરીએ છીએ એમ વોલ્ટેજમાં વધારો થાય છે. આ પ્રેક્ટિકલ કરીએ એ દરમિયાન અમુક સાવચેતી ધ્યાનમાં રાખવાની જરૂર છે. એમાં સેફટીમાં એક છે કે કનેક્શન ચેક કરવા, એટલે કે જે આ કનેક્શન આપણે કરેલા છે, શન્ટ જનરેટર છે તો એના આઉટપુટમાં લોડ જોડેલો છે, પોઝિટિવ પોઝિટિવ નેગેટિવ નેગેટિવ એ રીતના કનેક્શન હોવા જોઈએ. વોલ્ટમીટર એક્યુરેટ રીડિંગ બતાવવું જોઈએ. પછી ઇન્સ્ટ્રુમેન્ટ યોગ્ય રેન્જના હોવા જોઈએ, જે કેપેસિટી છે એ પ્રમાણેના ઇન્સ્ટ્રુમેન્ટ આપણે પસંદ કરવા જોઈએ. તો સેફટીમાં આ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાનું અને એ પ્રમાણે પ્રેક્ટિકલ કરવાનું. તો મિત્રો, મેં જે પ્રેક્ટિકલ આપને સમજાવ્યા બોર્ડ ઉપર, તો એ આશા રાખું છું કે આપ સૌને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. Thank you, આભાર.